નમસ્કાર, તો ફરીથી તમારું સ્વાગત છે આપણા વ્લોગમાં. તો આજે આવી ગયા છીએ આપણે ગિરનાર, જુનાગઢ આવી ગયા છીએ અને મિત્રો છીએ આપણે 9 મિત્રો છીએ. ચેતનભાઈ છે, ચેતનભાઈ આ બાજુ જોવો ભાઈ,
ઓ ભાઈ,
બધા મિત્રો બધા છે. ગેટ બાજુ આવેલા છે. એ સમય થયો છે 4 ને ધીમે ધીમે બતાવતા જાઉં. ચોમાસાનો સમય છે
હજી એક વેફર હતી જો. આ ધંધે લગાડ્યા છે ભાઈ. જો અત્યારમાં અમને આ બધું પ્લાસ્ટિક કઈ ઉપર લઈને જ જવા દેતા ગિરનાર ઉપર.
એટલે અહીંયા આપણે કાઢી રેડી બધું જે લાવ્યો હોય એ આપણે અહીંયા ગેટ પાસે કાઢી નાખવાનું અને આવી રીતે ભાઈ કાઢી નાખી.
એટલે આ બધું જો વિધિ કરવાનું ચાલુ થઈ ગયું છે. ક્યાં આવી બધું હવાઈ જવાનું?
જીણિયા, તારી પાસે કાંઈ નથી ને?
આખો ઠેલો ભર્યો.
1500 1600 ચડ્યા છે
1600 પગથિયા થઈ ગયા.
અને વાતાવરણ છે બહુ ખરાબ,
બહુ ખરાબ.
ધુમ્મસ છે,
ધુમ્મસ છે બહુ.
બહુ પવન નથી, પ્રોબ્લેમ એ થઈ.
પવન નથી આવતો, એ મોટી પ્રોબ્લેમ છે. પવન કા વરસાદ, અમારે બેમાંથી એક જોઈ. વરસાદ આવી જાય તો બહુ મજા આવી.
અને આવી ગયું છે આપણે જૈન દેરાસર. હજી અમારે અહીંથી 1000 પગથિયા અંબાજી, ત્યાર પછી 5000 પગથિયા ગુરુ dattatreya. તો અત્યારે આપણે જૈન દેરાસર જે તેજપાલ અને વસ્તુપાલ બનાવેલા છે એની બાજુમાંથી સીડી છે, તો આપણે તમને બતાવીએ આવી રીતનું છે. આ બધું રિનોવેશન કરેલું છે અને અમુક વસ્તુ જે આ બ્લેક કલરમાં છે ને એ બધી જે વર્ષો પહેલાંની છે એ એમનામ જ રાખી, બાકી બધું ઉપર દેખાય. મારી આખી ટીમ ઊભી છે ને અહીંથી દેખાય. અહીંયા લખેલું છે શ્રી વસ્તુપાલનું,
વસ્તુ પણ તેજપાળનું
હા તેજપાલનું એનું મંદિર છે. ટોક બહુ મસ્ત નજારો છે અને હાલ્યા જઈએ છીએ.
ગોઠવાઈ ગઈ.
હા, હું ભાઈ હિતેશભાઈ કેવું લાગ્યું તમને?
હવે આ વાંધો નથી આવતો, ચાલે ચાલે.
ધીમે ધીમે હાલું પણ હું ખુશ.
પેલા ના ખુશ હતો. આ ભાઈ તેનું
ભાઈ ભાઈશ્રીનું નામ ભૂલાઈ ગયું મને થોડું.
તમારું શું કે
સાગરભાઈ,
સાગરભાઈ ઊભા રહ્યો, બે શબ્દ તમે.
બે
નહીં,
આ તો ઝીણો છે.
3100 ફીટ
સાગરભાઈ, તમારો ગિરનાર પર્વતારોહણનો જે અનુભવ છે
પરનો અનુભવ કેવો?
એટલે 3100 ફીટ છે તો.
એના વિશે બે શબ્દો.
તને હું 3100 પગથિયા લઈ આવ્યો.
વિરલભાઈ શું કહેવા માંગે છે? વિરલભાઈ
એકદમ મસ્ત નજારો છે.
કેટલી વાર આવ્યા છો?
આ મારું બીજી વાર છે.
ચોમાસામાં જ આવ્યા હતા કે
નહીં, ચોમાસામાં નતો આવ્યો, દિવાળીના ટાઈમ પર આવ્યો હતો. પણ દિવાળી કરતા ચોમાસાનો નજારો કંઈક અલગ જ છે.
અલગ છે જી. એક વરસાદની કમી છે, વરસાદ આવી જાય તો કામ થઈ જાય. અંબાજી મંદિર પહોંચી ગયા છીએ. 50%નો સફર અમારો પૂરો થઈ ગયો.
હા,
હજી ધીરે ધીરે ચડતા જઈ. આ છે અંબાજી મંદિર. મારે અત્યારે પહોંચવું છે પહેલાં dattatreya, પછી તમને અહીંયા રિટર્નમાં બતાવીશું વ્યવસ્થિત. પછી અહીંયા છે રોપવે સ્ટેશન ને અંબાજી. ના ના, અત્યારે આપણે છે અહીંયા અંબાજી. અહીંથી આમ ઉપર ચડીને જવાનું છે ગોરખનાથ, ત્યાંથી પાછું નીચે જવાનું છે અને પાછું જવાનું dattatreya, ત્યાંથી નીચે જવાનું છે કમંડલ કુંડ.
પૂરી ભરતા એમ બધું.
નાસ્તો તો બહુ જાજો છે, પૂરી ઘરે જ બનાવી છે,
ચા ગરમ થાય ને મજા આવે.
વેફર બહુ જાજી, વેફર બધી પ્રકારની.
વિચારે છે.
અને ચા હોતે ને લાવ્યા કા
ચા ગરમ જ હશે લા.
ચા તો ગરમ નીકળે
જોઈજો કપ ઓલો ઠરી નો.
હાલે.
લાવો તો અહીંયા નાસ્તો પોતાનો લઈ આવો. હે ભાઈ ચેતનભાઈ,
હા ને જબલામાં ન
કે અહીંયા
ઘરેથી? હા, જબલામાં ન લઈ
લાવતા.
કેમ કે પાંચના પડીકા આવે છે.
આવો, ખોટું દંડ તમારે ભરવો. અને ચા થર્મોસમાં લઈ આવવાની. બાકી અહીંયા તો ઉપર ડબલ ટ્રિપલ ભાવ હોય.
ગરમા ગરમ હે ભાઈ. હા છે પ્રકૃતિમાં તમે શાંતિ, તમે છે ને કઈ ખબર જ ન રહી
ક્યાં ખોવાય છે.
ક્યાં ખોવાઈ જાવ ને કેટલા.
કેટલા તમે લીન થઈ જાવ એમ.
શું પંખા જેવો નાક થઈ ગયો છે.
જયદીપભાઈ બી સુઈ ગયા ભાઈ.
સ્ટોક નથી આવી ગયો ને?
હવે અંબાજીથી નાસ્તો કરીને આપણે જઈએ છીએ હવે ગોરખનાથ તરફ.
નહીં લાગે હવે.
ગુજરાતની ઊંચામાં ઊંચી ટૂંક એટલે ગોરખનાથ. હિતા આ કરવાનું તમારે અહીંયા આવીને.
નાખી
નાસિંગ.
આ છે ગોરખનાથ. વાગ્યા છે 8 અને ટ્રાફિક થઈ ગયું છે હવે, કેમ કે અહીંયા વધારે હોય ટ્રાફિક, કેમ કે રોપવેમાં અંબાજી સુધી બધા આવે છે એટલે ટ્રાફિક વધી જાય. બધા બહારથી આવ્યા છે, મહારાષ્ટ્રથી આવ્યા લાગે છે બધા.
મહારાષ્ટ્ર.
કहाँ से आप चाचा?
नगर नगर
महाराष्ट्र से।
महाराष्ट्र।
कैसा लग रहा है? बढ़िया बढ़िया है सब। आ रहे हैं महाराष्ट्र से। और પોગી ગયા છીએ ગોરખનાથ. બસ, તો અત્યારે આપણે આ પોઈન્ટ ઉપર છીએ, આપણે ગુજરાતના હાઈએસ્ટ પોઈન્ટ ઉપર, ગોરખનાથની ટૂંક ઉપર. વાતાવરણ છે બહુ મસ્ત, સૂર્ય પણ છે, ક્યારેક તડકો છે, છાંયો આવે છે, એવું બધું છે, હાલ્યા રાખે. કાકા ક્યાંથી છો? ક્યાંથી આવો છો?
વલસાડ છે.
વલસાડથી. કેટલામી વાર આવ્યા છો?
ચોથી કે પાંચમી એવું કઈ છે.
ઓહો,
પણ આ વખતે રૂપિયામાં આવ્યા, બાકી અમે ચાલતા જ આવતા.
ચાલતા જ આવતા.
હા, તમારે ક્યાંથી?
તો અમે તો અહીંથી બાજુમાંથી, બગસરા.
કયું ગામ? બગસરા, બરાબર.
તમારી ઉંમર કેટલી કાકા?
મારે 65.
65.
હમ.
તો સારું કહેવાય અહીંયા સુધી પહોંચી જાઓ હાલીને.
હું પહોંચ્યો છું ને મેં 60 યર્સ તો નોકરી કરીને.
60 યર.
હમ.
કેવું લાગે અહીંયા આવીને?
બહુ મજા આવે.
આગળ ગયા હતા કે બાકી?
આગળ તો હમણાં નહીં જવાના, તો મસ્ત વધારે છે. હા, એ અહીંયા તો કેટલી વાર અમે ગયા.
આવું છે બહુ બધા ગુજરાતને બધા બહારથી આવે છે, બહારથી આવે છે, મહારાષ્ટ્રથી બહુ આવે છે.
હા, બહારથી. મહારાષ્ટ્રની તો બહુ આ દત્ત જયંતિ વખતે, દત્ત જયંતિ હોય ને ત્યારે તો આખું મહારાષ્ટ્ર આવે.
હા, મહારાષ્ટ્ર
દત્ત જયંતિ એ લોકો આવે, વધારે માને, બહુ માને.
દત્ત ભગવાનને મહારાષ્ટ્રના લોકો બહુ માને ને.
આમ તો.
ચોમાસું છે અને મંગળવાર છે તો એ ટ્રાફિકનો પાર નથી. તમે જુઓ આમાં શનિ રવિનો શું હાલ થતો હોય છે. બધી ઉંમરના બધી વિસ્તારથી બધા આવે છે, એટલે શનિ રવિમાં તો આવવાનું તો ભૂલ કરવી જ નહીં, બહુ ટ્રાફિક. હવે dattatreya નીચે ઉતરીએ છીએ અને આપણી ભેગું એક એક ગ્રુપ છે બહારનું. જો બધાએ પાઘડી પહેરેલી છે. પૂછી વાત કરે છે કે નહીં. कहाँ से है चाचा?
एमपी।
एमपी से है।
हाँ,
कैसा लग रहा है यहाँ के?
बहुत बढ़िया।
बहुत बढ़िया।
हाँ,
कितनी बार है?
2 बार हो गए।
दो बार।
हाँ,
कितने लोग हैं? तो बहुत सारे लोग हैं आप।
बहुत सारे, 40-45 जन, बहुत मज़ा आया।
मज़ा आ रहा है। तो आपकी एज तो बहुत ज़्यादा है, फिर भी आ गई है यहाँ पर।
हाँ, आ गए ना अभी तो। यहाँ से फिर वहाँ जाएंगे समुद्र।
अच्छा, सोमनाथ।
हाँ, सोमनाथ, सोमनाथ जाएंगे, भेंट द्वारा जाएंगे।
सोमनाथ, ठीक है, सही सही है। અને આ છે હવાબારી, જે બધું બધા વખાણ કરે છે.
તું આવ્યો તો મસ્ત ફોટા પડતો.
ગુરુભાઈ નથી.
આ છે હવાબારી. ઉભા રહ્યો, હું તમને અહીંથી દર્શન કરાવી દઉં ભાઈ. બહુ આગળ નથી જવાનું, આ અમુક લોકોને ખબર હોય છે. બસ અહીંથી આવી ગયા છીએ ગુરુ dattatreyaનું બે ગેટ છે, ત્યાં આવી ગયા છે.
આપણે જવાનું છે આ સાઈડ. અહીંથી છે ગુરુ dattatreyaની ટેકરી અને આ સાઈડ છે ગુરુ dattatreyaના કમંડળ કુંડ. ત્યાં રિટર્નમાં જવાનું છે.